જય માતાજી. ગુજરાત રાજ્યની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિના આ પ્રેસ વાર્તામાં આ બધા પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. સાતમી મેના મતદાન પછી ચર્ચા વિચારણા કરતા હતા કે કોર સમિતિની એક મિટિંગ મળે અને સાત તારીખ પછી બધા આગેવાનો બહાર હતા, પણ આજે આ પ્રથમ વખત મતદાન પછી સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સંગઠનો સંકલન સમિતિની કોર સમિતિની આજે બેઠક મળી અને આપ જુઓ છો એમ બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. આજની આ મિટિંગમાં અમે જુદી જુદી બાબતની ચર્ચા કરી. સૌ પ્રથમ તો અમે ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજને સહયોગ આપનારા તમામ સમાજો અને ગુજરાતની પ્રજા, પ્રેસના મિત્રો અને અમને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ નાગરિકોનો સંકલન સમિતિ વતીથી આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાત એટલે શાંત ગુજરાત, સમૃદ્ધ ગુજરાત. ઘણા બધા પત્રકાર મિત્રોએ પણ દહેશત વ્યક્ત કરી હતી ચૂંટણી પહેલાં જ્યારે અમે પ્રેસ કરી ત્યારે, પણ અમે એ વખતે ગુજરાતની પ્રજાને, અમારા તમામ ભાઈ બહેનોને અમે આશ્વસ્ત કર્યા હતા કે ક્ષત્રિય સમાજ તરફથી કશું જ પણ એવું ન થાય કે શાંતિ ડોળાય, વર્ગ વિગ્રહ ઊભો થાય. એટલે અમે પહેલાં તો આ બાબતે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું કશું બન્યું નહીં અને સાતમી તારીખે ખૂબ શાંતિપૂર્વક મતદાન થયું. આ કોઈ રાજકીય લડત હતી જ નહીં, આ એક ચળવળ હતી અને આ ચળવળ પિસ્તાલીસ દિવસ ચાલી અને એનો મુખ્ય હેતુ અસ્મિતાની લડાઈ માટેનો હતો. એટલે જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારે હું ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અને કોર કમિટી વતીથી સર્વે રાજકીય પક્ષના આગેવાનો, અમારા સમાજના પણ આગેવાનો, કાર્યકર મિત્રોને કહેવા માગું છું કે કોઈના પ્રત્યે પણ કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ રાખવો નહીં. આપણે સૌ જવાબદાર નાગરિકો છીએ. આ લડાઈ મેં આપને કહ્યું એમ કે કોઈ વ્યક્તિગત હોતી જ નહીં, અસ્મિતાની લડાઈ હતી. એટલે કોઈ પણ પ્રકારનો કોઈ વાણી વિલાસ એ કોઈએ કરવો નહીં. અંગત રાગ દ્વેષ ઊભી થાય એવી કોઈ પણ પ્રકારની ભાષાનો પણ કોઈ ઉપયોગ કરવો નહીં. આપણે ગુજરાતી છીએ, આપણે આ દેશના નાગરિક છીએ, આપણે બધાને ભેગા જ રહેવાનું છે. એટલે ક્યાંય પણ કટુતાને સ્થાન હોય જ ન શકે. કોઈ પણ બાબતો હોય એ સિદ્ધાંત આધારિત લડાઈ હોય. એટલે પુનઃ વિનંતી કરું છું કે આને વ્યક્તિગત રીતે અથવા કોઈ રાજકીય રીતે આ બાબતને લેવી નહીં.
બીજી વાત એ કે અમારા જ સમાજના મોભી અને અગ્રણી આગેવાન માન્ય શંકરસિંહજી વાઘેલા બાપુ એ ખોડલધામ ગયા હતા એક ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા, અને એમને પ્રેસમાં બાઇટમાં એવું જણાવ્યું કે હવે આ આંદોલન પૂરું થાય છે, એમાં પાર્ટ વન ટુ થ્રી એવું કંઈ હોય નહીં. તો એના લીધે ક્ષત્રિય સમાજમાંથી, અન્ય સમાજમાંથી અમારા કોર કમિટીના સભ્યોને પણ ફોન આવ્યા, સંદેશાઓ આવ્યા. તો એમાં સ્પષ્ટતા કરવાની કે અમારા મોભી આગેવાન છે, પણ આ આંદોલન એક સમગ્ર ક્ષત્રિય સમાજની અસ્મિતા માટેનું હતું. પુરુષોત્તમ રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો એની સામે હતું. એટલે એમને એવું કહ્યું કે આ આંદોલન પૂર્ણ થાય છે તો એ અમારા આદરણીય જરૂર છે, પણ આંદોલન ક્ષત્રિય સમાજે શરૂ કર્યું હતું, સંકલન સમિતિની એકસો વીસ સંસ્થાઓએ શરૂ કર્યું હતું, એમાં તમામનો સહયોગ હતો. એટલે આંદોલન ચાલુ અથવા બંધ એ નક્કી કરવાનો અધિકાર એ ક્ષત્રિય સમાજ, સંકલન સમિતિ, કોર કમિટી અને અમારા નાનામાં નાના ભાઈ સુધીનો છે. એટલે આવો કોઈને અધિકાર નથી. એટલે કદાચ શરત ચૂકથી એમનાથી બોલાયું હશે એવું હું માનું છું, કારણ કે એમના જેવા પીઢ વ્યક્તિ એ આવું બોલી ન શકે. એટલે આવી કોઈ દ્વિધા ઊભી ન થાય એટલે આ પણ અમે સ્પષ્ટતા કરીએ છીએ. કારણ કે એના લીધે શું થાય કે છેલ્લા બે દિવસથી મેં જોયું કે મીડિયામાં અને કેટલાક રાજકીય વિશ્લેષકોએ એવી વાત ચાલુ કરી કે આ અસ્મિતા આંદોલનને કોઈ વ્યક્તિઓનો અથવા કોઈ નેતાઓનો દોરી સંચાર હતો, આમાં કોઈનો દોરી સંચાર હતો જ નહીં. આ સ્વયંભૂ આંદોલન હતું અને સંકલન સમિતિ તો એક માધ્યમ હતું. સંકલન સમિતિએ પણ ક્યાંય સંમેલનો કર્યા નથી. સંકલન સમિતિએ ફક્ત એટલો જ પ્રયાસ કર્યો કે આ આંદોલન અન્ય દિશામાં ફંટાઈ ના જાય, હિંસક ના થાય, શાંતિ સલામતી જોખવાય નહીં. અને અમે જેટલા પણ સંમેલનો કર્યા એમાં આ વસ્તુ અમે સિદ્ધ કરી અને મતદાનના દિવસે પણ આ વસ્તુ અમે સિદ્ધ કરી છે. ક્યાંય પણ એક નાની ઘટના પણ બનવા પામી નથી. એટલે આ બધી બાબતોની ચર્ચા કરવા માટે સાથે સાથે સંકલન સમિતિ અને સમાજની તમામ સંસ્થાઓ એ હવે આગામી સમયમાં શું સામાજિક પ્રવૃત્તિઓ કરવી, કારણ કે ટૂંક સમયમાં મહારાણા પ્રતાપની જન્મજયંતિ તિથિ પ્રમાણે ઉજવવાનો પણ કાર્યક્રમ આવી રહ્યો છે, તો એનું કેવી રીતે આયોજન કરવું, જિલ્લા તાલુકા મથકે જીપીએસસી યુપીએસસીના ક્લાસો, શૌર્યધામ, કન્યા છાત્રાલયો, આ બધી ટૂંકમાં અમે સમાજને પણ વિનંતી કરીએ છીએ, સંસ્થાઓને પણ, કે આપણે આવા સામાજિક રચનાત્મક કાર્યોમાં ભેગા થઈને લાગીશું. એટલે જે મુદ્દો રાજકીય નહોતો પણ અમને મજબૂર બનાવવામાં આવ્યા હતા. અમારી વાત ના માની ટિકિટ કાપવાની, એટલે અમારે ના છૂટકે મજબૂર થઈ, કોઈ વિકલ્પ નહોતો, એટલે અમારે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાનનો આદેશ આપવામાં આવ્યો. એનો મતલબ એવો નથી કે કોઈ પક્ષની અમે તરફેણ કરીએ છીએ અથવા કોઈ પક્ષની અમે વિરુદ્ધમાં છીએ. અમારા માટે બધા સરખા છે. એટલે અમારું આ શુદ્ધ સામાજિક આંદોલન હતું અને અમે હવે સંકલન સમિતિની મિટિંગ ક્યારે બોલાવી એની પણ ચર્ચા કરવા ભેગા થયા છીએ. એટલે આ મુખ્ય અમારા મુદ્દાઓ હતા. હવે આપને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો આપ પૂછી શકો છો.
હવે જે અગાઉ તમે કીધું હતું કે જે જિલ્લા પંચાયતની ચૂંટણી મુદ્દો આવશે એમાં આપણે વિરોધ દર્શાવીશું, આગળનું જે કરીશું, શું પ્લાનિંગ થશે કે નહીં?
ના, વિરોધ એમાં વિરોધ દર્શાવવાની વાત હતી જ નહીં. એમાં એવી વાત હતી કે આ મતદાન જ્યારે આપણે પેશ કરી, અમે એવી વાત કરી હતી કે સંકલન સમિતિ, ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, સહયોગી સંસ્થાઓ બધી ભેગી થશે. કારણ કે જો કોઈ પણ રાજકીય પક્ષ હોય, એ ભાજપ હોય કે congress, એ આખા સમાજને કાયમ માટે નારાજ રાખી શકે નહીં. એટલે એ લોકો પણ પહેલ કરવાના છે. એટલે અમે અત્યારથી તમને એવું નથી કહેતા કે અમે તાલુકામાં અને જિલ્લામાં અમે કોઈ પક્ષ બનાવી દઈશું, એવી વાત અમે ક્યારેય નથી કરી. અમે એવું કીધું હતું કે અમે એક બૃહદ સમિતિ બનાવીશું, અમારી સંકલન સમિતિમાં અન્ય સંસ્થાઓને પણ જોડીશું, સભ્યોને પણ જોડીશું, આનું વિસ્તૃતીકરણ કરીશું અને અમે રચનાત્મક કાર્યો કરીશું. તો હવે રાજકીય પક્ષોને નક્કી કરવાનું કે આ ક્ષત્રિય સમાજ જે મુદ્દા લઈને નીકળ્યો હતો, હવે જે એની નારાજગી છે આજે પણ અકબંધ છે. તો રાજકીય પક્ષે તો રાજકીય રીતે વિચારવાનું હોય અને કોઈ પણ રાજકીય પક્ષ કઈ રીતે વિચારે? મતની રાજનીતિથી. અમે કોઈ મતની રાજનીતિથી નહોતું વિચાર્યું. અમારા માટે વિજય પરાજય કોઈ મહત્વની વસ્તુ હતી જ નહીં. અમે આંકડામાં પડવા માગતા જ નથી. અમારો તો ઉદ્દેશ હતો કે ભાઈ અમારી વાત નથી રાખી તો અમે પણ અસ્મિતાની લડાઈમાં પીછેહટ નહીં કરીએ, આટલી જ વાત હતી. જે.